અમરેલી લોકસભામાં 8 ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ જામ્યો છે, ત્યારે હવે આમાંથી કોણ બાજી મારી જશે તે આવનાર સમય બતાવશે. અમરેલી લોકસભા 2024 ચૂંટણી અંતર્ગત 1841 મતદાન મથકો ઉપર 17,31,040 મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે, ત્યારે 9335 કર્મચારીઓ ફરજમાં જ રોકાયા છે. તેવા સમયે ભાજપ, કોંગ્રેસ, અપક્ષ સહિત અન્ય 8 ઉમેદવાર વચ્ચે ચૂંટણી જંગ જામ્યો છે. અમરેલી લોકસભામાં વર્તમાન જિલ્લા પંચાયતના પ્રમુખ ભાજપના ઉમેદવાર ભરતભાઈ સુતરિયા અને કોંગ્રેસ ગઠબંધનમાં કોંગ્રેસના જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ ઉમેદવાર જેનીબેન ઠુમર વચ્ચે ચૂંટણી જંગ જામ્યો છે. કોણ થશે વિજેતા તેવી ચર્ચાએ અહીં જોર પકડ્યું છે. અમરેલી લોકસભા મત વિસ્તારમાં 3 ટર્મથી ભાજપમાંથી નારણભાઈ કાછડિયા વિજેતા થયા છે.
વિશ્વાસથી કર્યું છે. આત્મવિશ્વાસ એટલો બધો છે કે ભરતભાઈ સુતરિયા છે એ ખૂબ સારી જંગી લીડથી જીતી રહ્યા છે અને લોકોમાં ઉત્સાહ પણ અમને મળી રહ્યો છે. ગામડે ગામડે અમે જ્યાં જતા હતા ત્યાં બહેનોની ખૂબ મિટિંગો લીધી અને બહેનોમાં ખૂબ ઉત્સાહ જાગૃત થયો છે.
ખાસ કરીને
શિક્ષિત ઉમેદવાર ભણતરમાં ડિફરન્સ હોય, પણ એ બેન છે એ અહીંયા રહેતા નથી, અમદાવાદ રહે છે અને વીરજીભાઈના દીકરી છે. હવે એ સાસરે વયા ગયા હોય તો હું તો કહું સાસરે પક્ષનું કરવું પડે, પિયર પક્ષનું પૂછ મૂકી દેવું પડે. આ આપણો સમાજનો નિયમ છે. પણ એ હવે એક વારસો રાખવા માટે આવ્યા છે, પણ આ રાજકારણમાં ખરેખર વારસો ન હોય. વારસામાં ઘણા ફેંકાઈ ગયા, રાહુલ ગાંધી સહિત, એ આપણે જોઈએ છીએ. નવો ચહેરો છે, સાદા અને સિમ્પલ માણસ છે, એકદમ નિષ્ઠાથી કાર્ય કરે છે. એને નથી શેનો લોભ, લાલચ કે મોહ શેનો નથી ભરતભાઈને. આવતા ગયા 5 વર્ષ એ તાલુકા પંચાયતના પ્રમુખ રહી ચૂક્યા છે, અત્યારે એ હાલમાં એ જિલ્લા પંચાયતના પ્રમુખ રહી ચૂક્યા છે. તો હું તો એમ કહું છું કે લોકો વિચારી અને અહીંયા જે રહેતા હોય, રાતે જેને ફોન કરી શકે એને જ મત આપે.
ખાસ કરીને
બગસરા તાલુકામાં આજની તારીખમાં અત્યાર સુધીમાં ક્યારેય બગસરા તાલુકામાં પાણી નથી, અત્યારે નદીઓ ચાલુ થઈ ગઈ છે. એનાથી વિશેષ સરકાર કેટલું આપે? દિવસે વીજળી આપી દીધી છે, નદીઓ ચાલુ થઈ ગઈ છે અને રોડ રસ્તાના કામ પણ એટલા બધા ફાસ્ટ ચાલી રહ્યા છે. જેવી કાકડિયા ધારાસભ્ય તરીકે 400 કરોડના કામ લઈ આવ્યા છે અને હમણાં જ હમણાં ચૂંટણી પહેલાં 17 જોબ નંબર લાવ્યા છે. એ બધા રોડના કામ અત્યારે પેન્ડિંગ છે અને ટેન્ડરમાં પ્રક્રિયામાં છે.
અમરેલી 14 લોકસભાના ઉમેદવાર ભરતભાઈ સુતરિયાના સમર્થનમાં આજે મતદાનનો દિવસ છે અને ખૂબ જ સારી રીતે મતદાન થઈ શક્યું શરૂ છે. આ મતદાન મોદી સાહેબને ત્રીજી વાર વડાપ્રધાન તરીકે બેસાડવા અને દેશને વિકસિત કરવા અને દેશને સુરક્ષિત કરવા માટેનો આ મતદાન છે, ત્યારે સૌ લોકો ઉત્સાહભેર મતદાન કરી રહ્યા છે અને અમારા ભરતભાઈ સુતરિયા ખૂબ લીડથી જીતવાના છે એની અમે ખાતરી આપી.
અમરેલી જિલ્લામાં વિકાસને લઈને શું કહેશો?
અમરેલી જિલ્લાના વિકાસ માટે જે અધૂરા કાર્યો છે એ બધા પૂર્ણ કરવાના છે. અમરેલી જિલ્લો ફૂલ ડેવલપિંગ થાય એના માટે અમે પ્રયાસો કરી રહ્યા છીએ.
આ વખતે ભાજપ પાર્ટીએ નવા જ કાર્યકર્તાને ટિકિટ આપી છે, ત્યારે અમરેલી જિલ્લામાં 2022ની વિધાનસભામાં પાંચ પાંચ ધારાસભ્ય ભાજપના વિજેતા જાહેર થયેલ, તો ધારી વિધાનસભામાં જેવી કાકડિયા સતત 3 વખતથી વિજેતા જાહેર થયા હતા. અમરેલી લોકસભા ચૂંટણી 2024માં જિલ્લા ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મતદાન પ્રક્રિયા શરૂ થઈ છે, ત્યારે લોકોમાં મતદાન કરવા માટે ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ધારી વિધાનસભાના ધારાસભ્ય જેવી કાકડિયાએ માદરે વતન ધારી તાલુકાના ચલાલા પરા પ્રાથમિક શાળા ખાતે સજોડે મતદાન કરી ભાજપના ઉમેદવાર ભરતભાઈ સુતરિયા વિજેતા થશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો છે.